નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું ટ્રાન્સફોર્મરના બ્રીથરના કાર્ય વિશે. તો હું તમને બતાવું, હાલો. આ રેડિએટર છે, રેડિએટરની માથે કન્ઝર્વેટર ટેન્ક આવેલું છે. આવડો આ બ્રીથર છે, જો મિત્રો, આ બ્રીથર છે, તમે જોઈ લો. આમાં છે ને, જો આ ભૂરી છે ને, આ સિલિકા જેલ આમાં ભરવામાં આવેલી છે. જો આ રીતના અહીંયા ભૂરી છે. આ આવડિયા છે ને, જે આવડિયા ખરાબ થઈ ગયેલી છે, આ ગુલાબી થઈ ગયો છે જેનો કલર જો, અને આવડિયા વાદળી છે, જો ભૂરા કલર, એટલે આ જે સારી છે. અને અહીંયા નીચે ઓઇલ ભરવાનું આવેલું છે, નીચે ઓઇલ છે આમાં બેમાં. આ ઓઇલનું કાર્ય એ છે કે જ્યારે હવા હોય છે એમાં રજકરણો ને એવું હોય છે, જે કન્ઝર્વેટર ટેન્કમાં ન જાય તે રીતે આની બનાવટ કરવામાં આવી છે. એટલે નીચે ઓઇલમાંથી જ્યારે હવા કન્ઝર્વેટર ટેન્કમાં જાય એટલે જે રજકણો હોય તે અહીંયા ને અહીંયા રહેશે. જો આમાં કાળું થઈ ગયેલું છે, તે હવામાં રહેશે, પછી હવામાં જાય છે એટલે ભેજ હોય છે આ સિલિકા જેલ, તે એને શોષી લેશે અને ખરાબ હવા કે ભેજવાળી હવાને કન્ઝર્વેટર ટેન્કમાં જવા દેતું નથી, જેથી કરીને ટ્રાન્સફોર્મરને ડાઈ ઇલેક્ટ્રિક ટેન્કનું કોઈ પણ એ ભાગને નુકસાન થતું નથી. કેમ કે ખરાબ હવા ટ્રાન્સફોર્મર માટે નુકસાનકારક હોય છે, જેથી કરીને આ બ્રીધર વાપરવામાં આવે છે. આ તમે જોઈ લો. પરીક્ષામાં તમારે સવાલ પૂછાતો હશે કે આવડે સિલિકા જેલ, સારા ક્વોલિટીની સિલિકા જેલ કેવી હોય છે અને ખરાબ થઈ જાય પછી કેવી હોય છે. તો સારી મિત્રો ભૂરી હોય છે અને ખરાબ જે હોય એ ગુલાબી હોય છે. જુઓ તમે. જો તમને વિડીયો સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને તેમને પણ માહિતી મળે. Thank you મિત્રો.